બાળકોને ટ્રેન કરવા માટે જરૂરી શિક્ષકો છે.
કેટલા છે? કેટલા છે? આપો આંકડો આપો.
50ની આજુબાજુ છે ને.
50, 400 શાળામાં 50 શિક્ષકનો ગૌરવ કહે છે.
ભાઈ, દરેક શાળા વાઇઝ
હોય, જોઈએ, જોઈએ. શિક્ષક જોઈએ કે ના જોઈએ? ચિત્રના શિક્ષક જોઈએ કે ના જોઈએ? સંગીતના શિક્ષક જોઈએ? ક્યારે? ગણિત ગુજરાતી, વિજ્ઞાન ગુજરાતી, ગુજરાતી ગુજરાતી. આ શાળાઓ ક્યાં ખોલી? નિયમથી ચાલે.
અધ્યક્ષ સત્તા છે, અધ્યક્ષ નક્કી કરે કે કેવી રીતે ચલાવી સભા, એ તમે નક્કી નહીં કરી શકો.
બતાવો નિયમ, નિયમ લાવો. ના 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 ના, સભા નિયમથી ચાલે. સભા નિયમથી. હું નક્કી ના કરી શકું, તમે ના કરી શકો.
સભા નિયમિત ચાલે છે,
સભા નિયમથી ચાલે.
નિયમિત ચાલે છે.
સૌથી પ્રમુખ અને પ્રાથમિક માંગણી અમારી એ હતી કે શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, શિક્ષકોને ભણાવવા દો. ઇતર પ્રવૃત્તિઓ, સરકારી કાર્યક્રમો, સરકારી પરિપત્રોના ભારણ શિક્ષકો ઉપરથી દૂર કરો. બાળકો ઉપર ખૂબ માઠી અસરો થઈ રહી છે. ગઈકાલે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે. આખા દેશમાં સૌથી શિક્ષણ ક્ષેત્રે સૌથી નબળું પ્રદર્શન કરતા 10 રાજ્યોમાં ગુજરાતનું સ્થાન આવ્યું છે. આ ખૂબ રેડ એલર્ટ છે, ગંભીર બાબત છે. આનું કારણ એક જ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો ઓલરેડી કામ કરી રહ્યા છે એ વર્ગખંડમાં રહી શકતા નથી, કારણ કે એના ઉપર ઇતર પ્રવૃત્તિઓનું એટલું બધું ભારણ છે. તો આ ઇતર પ્રવૃત્તિઓમાંથી શિક્ષકોને મુક્તિ આપવામાં આવે અને એમને 100% ધ્યાન વર્ગખંડમાં અપાવવામાં આવે, આ અમારી પ્રાથમિક માંગણી હતી. માંગણી નંબર 2, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને જનભાગીદારી હેઠળ ચલાવવા, પીપીપી ધોરણે ચલાવવાનો એક ઠરાવ મહાનગરપાલિકામાં સમિતિમાં થયો છે, જે અંતર્ગત કેટલાક નિયમો બનાવવાના છે અને સમાજના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ શાળાને દત્તક લઈ શાળાને સુવિધાઓ આપે છે, જે ખૂબ સારી બાબત છે. પણ એમાં કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. 2 થી 3 વર્ષ પહેલા રાજ્યના ગૃહમંત્રી, માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ શાળા ક્રમાંક 2 ઓલપાડી મોહલ્લો ઘોડદોડ રોડ ઉપર આવેલી આ શાળાને એક શાળાને દત્તક લીધી, પણ નિયમોનું કોઈ પાલન જેવું કરવું જોઈએ એવું કર્યું નથી. સામાન્ય રીતે રાજ્ય સરકારની જવાબદારી તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય, ધારાસભ્યની જવાબદારી એના વિસ્તારની તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય. મારે મારા દીકરાને દત્તક લેવાનો ન હોય, મારા દીકરાની જવાબદારી બાય ડિફોલ્ટ મારી હોય, છતાંય દત્તક લીધો. પણ એમાં ટ્રસ્ટ ડીડની નકલ આપવાનો નિયમ છે, ટ્રસ્ટની બેલેન્સ શીટ 3 વર્ષની આપવાનો નિયમ છે, ટ્રસ્ટના 3 વર્ષના ઓડિટેડ ઇન્કમ ITR એ બધું આપવાનો નિયમ છે, જે કશું પણ આજ સુધી આપવામાં આવ્યું નથી. અને આ પણ નથી આપ્યું. એની સામે છેલ્લા 2 થી 3 વર્ષમાં શાળામાં કોઈ એવી મેજર ભૌતિક સુવિધાઓ એમના દ્વારા આપવામાં આવી નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કે રાજ્ય સરકારે જે બીજી શાળાઓમાં જે આપી છે નિયમ અંતર્ગત એ આપી છે, બાકી એમના દ્વારા કોઈ બીજી કોઈ સુવિધા આપવામાં આવી નથી.
સામાન્ય સભામાં મુખ્ય 5 કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા. એમાં કેળવણી સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે 15મી ઓગસ્ટ અને રાસ ગરબા અને મહેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતો એનો અહેવાલ હતો.
શું ખાસ શિક્ષકોની ઘટને લઈને પણ?
મુદ્દામાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે 92 શિક્ષકોની ઘટ છે. અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું, કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે, શું છે, કયા વિષયમાં છે, એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે. ત્યાર પછી જે શિક્ષકોની ઘટ અમે વિદ્યા સહાયક તરીકે પૂરી કરીશું, ત્યાર પછી ગુજરાતી મીડિયમમાં જે ઘટ હશે તે અમે સાથી શિક્ષકો દ્વારા પૂરી કરીશું.